મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. આજે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા ગાંધીધામમાં ગોપાલપુરી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડૉક્ટર એન વિનોદકુમાર, આઈપીઓએસ ચેરમેન સહિત અનેક પ્રતિષ્ઠિત મહાનુભાવોની આગસ્ટ હાજરી દ્વારા આ કાર્યક્રમને શોભાયમાન આપવામાં આવ્યું હતું. શ્રી નંદેશ શુક્લા, આઈઆરટીએસ ઉપાધ્યક્ષ, શ્રી જે કે રાઠોડ, સીપીઈએસ મુખ્ય તકેદારી અધિકારી, કેપ્ટન પ્રદીપ મોહંતી, નાયબ સંરક્ષક શ્રી વી રવિન્દ્ર રેડ્ડી, ચીફ એન્જિનિયર શ્રી બી ભાગ્યનાથ એફએ અને સીએઓ શ્રી રત્ના શેખર રાવ, ટ્રાફિક મેનેજર શ્રી સુશીલચંદ્ર નાહક, મુખ્ય મેકેનિકલ એન્જિનિયર ડૉક્ટર અનિલ ચેલાની, મુખ્ય તબીબી અધિકારી અને શ્રી વાય કે સિંધ, સેક્રેટરી આઈસી. આ ઉજવણીમાં વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, હિતધારકો અને સમુદાયની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી. કેવીડીપીએમ અને કેવીએમ કંડલાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા, તેને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોગદાન આપ્યું હતું. નોંધનીય રીતે, ત્યાં મહિલાઓની નોંધપાત્ર ભાગીદારી હતી, જે ઇવેન્ટની સમાવિષ્ટ ભાવના દર્શાવે છે. ઓલ ગ્રાઉન્ડ ઉજવણીઓ ઉપરાંત કંડલા ખાતે એક જહાજમાં યોગનો અભ્યાસ પણ કરવામાં આવ્યો હતો, જે આ વૈશ્વિક સ્વાસ્થ્ય પહેલ માટેના વ્યાપક ઉત્સાહને દર્શાવે છે. આ કાર્યક્રમમાં શારીરિક અને માનસિક સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે યોગના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો.